આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે. તો ચાલો મારા વાલા, તમને હે ને પહેલાં તો જે જમીન છે ને તેનો પૂરો વિઝિટ કરાવું અને વ્યૂ પણ બતાડું. તો જમીન તો જુઓ મારા વાલા, અને તુવેરદાર, ઓહો હો, કાંઈ ઘટે નહીં એવી એટલી ઊંચી આવી અને એવો મસ્ત ફાલ છે. તો ચાલો આગળ તમને જે આપણે આ જમીન છે ને તેની પૂરી વિઝિટ કરાવું. બસ રેડી. તો અહીંયા તમે જે જોઈ શકો કે તુવેરદાર છે, ટપક પદ્ધતિ પણ આપેલી છે, તે પણ તમે જોઈ શકો મારા વાલા, બરોબર? પહેલેથી છેલ્લા સુધીનો ટપક પદ્ધતિ. અને ટપક પદ્ધતિના ફાયદા એવા છે કે એક તો કે પાણી ઓછું જોઈએ અને બીજું કે આપણે ક્યાંય ક્યારો વારવા પણ ન જવું પડે. તો અહીંયા મગફળી છે, અલા તુવેરદાર છે, અને અહીંયા તુવેરદાર પણ છે અને કપાસનું પણ વાવેતર છે, તે પણ તમે જોઈ શકો મારા વાલા. તો અહીંયા જે છે ને ટપક પદ્ધતિ, તે પણ તમે જોઈ શકો કે અહીંયા ટપક પદ્ધતિ છે અને આ પણ ખેતર છે, બરોબર? અહીં આ પણ ખેતર કમ્પ્લીટ અને આ પણ વાવેતર કમ્પ્લીટ. તો ચાલો હું તમને બધુંય જે ગોડાઉન છે ને તેની પણ વિઝિટ કરાવું. તો ચાલો આપણે આગળ બન્યા રહેજો વિડીયામાં. અને અહીં જે આંબાના ઝાડ છે ને તે પણ હું તમને બતાડું મારા વાલા. તો અહીંયા કપાસનું વાવેતર છે, તે પણ તમે જોઈ શકો, મસ્ત અને સારામાં સારું કપાસનું પણ વાવેતર છે. અને અહીંયા આવી ગયા આંબા, બરોબર? અને અહીંયા બધું બકાલું પણ વાવેતર વાવેલ છે અને અહીંયા પણ આંબો વાવેલો છે, તે પણ તમે જોઈ શકો કે મસ્ત અને સારામાં સારો આંબા પણ છે. તો મારા વાલા, જો તમારે આંબાની બાગ કરવી હોય ને તો આંબાની બાગ પણ અહીંયા થાય એવા આંબા પણ મસ્તીના હે, લીલોતરી, કંઈ ઘટે નહીં. અને રોનક તો જુઓ મારા વાલા વાડીની, કોઈ વસ્તુ ઘટે નહીં એવી મસ્ત અને સારામાં સારી વાડી હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. તો ચાલો આપણે આગળ પણ વિઝિટ વાડીની કરીએ. તો જો અહીંયા એક પાણીનો બોર આવી ગયો, 300 ફૂટે પાણી છે અને 500 ફૂટ અહીંયા બોર આવેલો છે. તો અહીંની તમે જે રોનક તો જુઓ મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં. દાડમણી પણ એવી અને ફૂલ ઝાડ પણ મસ્ત આપેલા છે, તે પણ તમે જોઈ શકો. અને ખરેખર વાડી એટલે વાડી, એક પણ એક આનાનો કોઈ પણ જાતનો અહીંયા ફોલ્ટ નીકળે એવું છે નહીં. અને અહીંયા આવી ગયું પ્રાઇવેટ ટીસી, તે પણ 10નું ટીસી છે, બરોબર? તો પેલું ટીસી મેં તમને બતાડ્યું, હમણાં તમને બીજું ટીસી પણ બતાડું. અને અહીંયા જે આપણે ગલકા, તુરિયા, આ તે બધુંય, કેમ કે જો પાણી ન હોય ને મારા વાલા, તો આવું કાંઈ થાય નહીં, તે પણ તમે જોઈ શકો. તો આવી મસ્ત અને સારામાં સારી વાડી તમારે લેવી હોય ને તો હું તમારા માટે લઈને આવ્યો છું. અને અહીંયા તમારી જ્યાં સુધી નજર ન પડે ને ત્યાં સુધીની આ વાડી છે. તો કેટલા વીઘા છે, કયું ગામ છે અને કયો તાલુકો છે તે પણ હું તમને બતાડું મારા વાલા. તો અહીંયા જે ગોડાઉન છે ને, ત્યાં મસ્ત અને સારામાં સારા ગોડાઉન છે અને તમે રહી શકો, તમારે કાંઈ માલ સામાન ભરવો હોય ને તોય પણ અહીંયા ભરી શકો એવું મસ્ત બાંધકામ પણ છે અને નવે નવું બાંધકામ છે. તો આ મસ્ત અને સારામાં સારું એક ગોડાઉન અને બીજા ગોડાઉનની પણ તમને વિઝિટ કરાવું. તો અહીંયા આવી ગયો બીજો ગોડાઉન. તો ત્યાં જે આપણે કપાસ છે ને અહીંયા, તો અહીંયા કપાસ પણ ભરેલો છે અને આ ગોડાઉન પણ બેસ્ટ અને સારામાં સારું છે, કેમ કે આપણે માલ સામાન આ તે અથવા કોઈ ભાગ્યને રહેવા લાયક આ મસ્ત અને સારામાં સારું ગોડાઉન છે. તો બીજો જે બોર છે એની પણ વિઝિટ કરાવું અને આપણી જે પ્રાઇવેટ ટીસી છે ને તેની પણ હું તમને વિઝિટ કરાવું મારા વાલા. અને વાડી તો જુઓ, કોઈ વસ્તુ ઘટે નહીં એવી મસ્ત વાડી, એવું મસ્ત લોકેશન અને ચારી બાજુ કાંઈ ઘટે નહીં એવો મસ્ત વ્યૂ આવે એ પણ તમે જોઈ શકો. અને અહીંની તો રોનક જ અલગ શેપની છે, કાંઈ ઘટે નહીં એવી મસ્ત વાડી છે મારા વાલા. તો આ તે તમે જે વાડી છે ને તેની એકવાર તો પૂરેપૂરી વિઝિટ કરી લ્યો. એનું કારણ છે કે કાંઈ ઘટે નહીં એવી મસ્ત વાડી. અને મારા વાલા, અહીં તો રોનક જ રોનક છે બધી અને ચારે બાજુ તમને એવું મસ્ત લોકેશન, એવી મસ્ત વાડી તમે ગોતવા જાવ ને તોય તમને મળે નહીં એવી વાડી હું તમારા માટે લઈને આવ્યો છું. અને મારા વાલા, જોવો તો ખરી, હે, માત્ર ને માત્ર આ વાડી તમારા ભાવમાં, તમારા બજેટમાં આપી દેવાની છે, દઈ દેવાની છે. તો ચાલો, હું તમને જે ટીસી છે ને તેની વિઝિટ કરાવું. તો અહીંયા જે બીજો બોર છે ને તે પણ આવી ગયો. આ બોર પણ 600 ફૂટ બોર છે અને આનું જે પ્રાઇવેટ ટીસી 10નું તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા, આ જમીન છે ને તમારા ભાવમાં, તમારા બજેટમાં અને આનું જે તાલુકો છે, જિલ્લો છે અને મારા વાલા, આ છે ને જમીન, જમીન એટલે જમીન તમારા ભાવમાં આપી દેવાની છે, દઈ દેવાની છે. પહેલાં તો તમે પૂરો વિડીયો જોઈ લીજો અને પછી છે ને આ વાડીને એકવાર ફૂલ વિઝિટ કરજો. અને તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને મારા વાલા, આ જમીન વગર દલાલીએ વેચી નાખવાની છે, દઈ દેવાની છે. તમારે લેવી હોય ને તો નીચે હું નંબર નાખી દઈ, એમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તો જે અહીંયા કપાસ છે ને તેનો પણ તમે વ્યૂ જોઈ શકો મારા વાલા, કે મસ્ત અને સારામાં સારો કપાસ છે. કપાસ છે, તુવેરદાર છે અને અહીંયા તો મારા વાલા મગફળીની જમીન છે આ. પણ વાવવા ખેડવાવાળું કોઈ ન હોય ને એટલે પછી મગફળીનું વાવેતર ના કરે, કેમ કે મગફળીનું વાવેતર છે ને ભાઈ, એ રૂપિયા 2 રૂપિયાનું થતું નથી. એટલે મસ્ત અને સારામાં સારી જમીન છે આ. જો તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે. પહેલાં તો તમે ફૂલ વિડીયો જોઈ લીજો અને અહીંનું જે નજારો છે ને એ બેસ્ટ નજારો, સારામાં સારી જમીન અને આ જમીનમાં કોઈ વસ્તુ ઘટતી નથી એવી જમીન. અને આ કપાસનો ઉતારો પણ તમે જોઈ શકો, મસ્ત અને એક રૂપિયાનો બગાડ નથી એવો મસ્ત કપાસ છે, બરોબર. આવો મેં કપાસ હજી સુધી ક્યાંય જોયો નથી. અને મકાઈ પણ જો એક જ ખાલી છોડવો છે, પણ મકાઈ પણ એમ છે હો ભાઈ. એટલે આ જમીન બેસ્ટ જમીન, સારામાં સારી જમીન. જો તમારે લેવી હોય ને તો તમારા ભાવમાં, તમારા બજેટમાં આપી દેવાની છે, દઈ દેવાની છે. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને આ રસ્તો પણ શેઠ સુધી આવો ને આવો મસ્ત છે, કાંઈ ઘટે નહીં એવો, બરોબર. તે પણ તમે જોઈ શકો. બસ સારામાં સારી સુવિધા, કોઈ વસ્તુ ખેતરમાં ઘટતી નથી મારા વાલા. આ જમીન 40 વીઘા જમીન છે મારા વાલા, અને ગોરખડીનો સર્વે નંબર છે. અને મારા વાલા જો તાલુકાની વાત કરીએ ને તો jamajotpur તાલુકો અને જામનગર જિલ્લો, બરોબર. તો આ જમીન અહીંની મેં તમને સુવિધા તો બધી બતાડી દીધી, છતાંય પણ હું તમને પાછું જણાવી દઉં મારા વાલા કે આ જમીન 40 વીઘા જમીન છે, 2 ગોડાઉન છે, 2 બોર છે અને 2 10ના ટીસી છે, બરોબર. જો તમારે આ જમીન લેવી હોય ને તો માત્ર ને માત્ર 6.5 લાખ રૂપિયાનો વીઘો આપી દેવાની છે, દઈ દેવાની છે. તેમાં પણ બેઠક થઈ શકશે મારા વાલા. જો તમારે આ જમીન લેવી ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડી છે ને તેને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. અને જેને પણ 6.5 લાખ રૂપિયાનો વીઘો જમીન લેવી હોય ને ગોરખડીનો સર્વે નંબર, તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તમારે કોઈ પણ વસ્તુની levesh કરવી હોય ને તો અમારો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં મારા વાલા.